ભાવનગર સોમનાથ એક્સપ્રેસ હાઈવે પર ટોલને લઈને મહુવા તળાજાના ખેડૂત અને રાજકીય આગેવાનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવતા થોડાક સમય માટે તંગદિલી ફેલાઈ હતી. ત્યારે વિરોધ બાદ પોલીસે મધ્યસ્થી કરીને મામલો શાંત પાડ્યો હતો. ત્યારે પોલીસે કેટલાકને અટકાયતમાં લીધા હતા. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેનું કામ હજી સુધી સંપૂર્ણપણે પૂર્ણ થયું નથી, તેમજ સર્વિસ રોડ પણ નથી. તે પહેલા જ મહુવા તાલુકાના લીંગડી ખાતે ટોલટેક્સ શરૂ કરી દેવામાં આવ્યો છે અને એકસો વીસ રૂપિયા વસૂલવામાં આવી રહ્યા છે, જેને લઈને ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના લોકોએ લીંગડી ટોલ પ્લાઝા ખાતે વિરોધ કર્યો હતો. ત્યારે સમગ્ર વિરોધને પગલે મહુવા એએસપી અંશુલ જૈન સહિતનો પોલીસ કાફલો ટોલ પ્લાઝા પહોંચી ગયો હતો અને આગેવાનો સાથે વાતચીત કરીને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો.